દિલ્હીમાં થયેલા કારમાં વિસ્ફોટ બાદ પોલીસ અલર્ટ મોડમાં આવી ગઈ છે, જેમાં પાટણ શહેર સહિત જિલ્લાભરમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું. Railway station, S T bus stand, hotel સહિતના ભીડભાડવાળા વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી, જેમાં bomb squad, sleeper dog squad, sniffer dog squad, L C B, S O G દ્વારા પણ પેટ્રોલિંગ હાથ ધરાયું. જિલ્લાના તમામ તાલુકામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
દિલ્હીમાં જે રીતે બોમ્બ બ્લાસ્ટની ઘટના સામે આવી છે અને ત્યારબાદ જે રીતે ગુજરાતને એલર્ટ મોડ પર મૂકવામાં આવી છે. મારા પાછળ દ્રશ્ય બતાવવા માંગીશ કે પાટણના અંદર પણ જે પોલીસની જે એસઓજી, એલસીબી સહિતની જે ટીમ છે તે રેલવે સ્ટેશન ખાતે જે આવેલા જે જે મુસાફરો છે તેમના જે વાહન છે, જે વાહનો જે તેમના જે સામાન છે તેમને ચેક કરવામાં આવે છે, તેમના આધાર કાર્ડ પણ ચેક કરવામાં આવે છે. કહી શકાય કે જે અહીંયાથી જે નીકળતા એને જે કહી શકાય કે ઠેર ઠેર જે જગ્યાઓ છે ત્યાં સઘન પૂછપરછ કરવામાં આવી છે. પાટણ અને બનાસકાંઠા સહિતના જે કહી શકાય પાટણના છેવાડાના જે કહી શકાય સાંતલપુરના અંદર પણ જે આ રીતે જે સઘન ચેકિંગ કરવામાં આવી છે અને હાલ કહી શકાય કે જે પાટણના અલગ અલગ વિસ્તારના અંદર પોલીસ છે તે ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડની સાથે પણ તે સઘન ચેકિંગ કરી રહી છે. તમામ જે જે સાધનો જે છે, જે પણ વાહનો છે તે વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવી છે. ક્યાંક કોઈ જાતની પણ જાનહાનિ ના થાય, કોઈ જાતની કોઈ વસ્તુ ના થાય, કોઈ ઘટના ના ઘટે તેને લઈને હાલ પોલીસ છે તે એલર્ટ મોડ પર આવી ગઈ છે. પરંતુ કહી શકાય કે હાલ જે રીતે પાટણના અંદર એલસીબી, એસઓજી સહિતની જે પોલીસ ટીમ છે તે ખડે પગે ઉભી રહી અને હાલ સઘન ચેકિંગ હાથ ધરી છે. Akhtar Mansuri, Gujarat first.